જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ક્રેટા ગાડી લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા છે, એ પણ ડીઝલ એન્જિન કાર જોઈએ છે ક્રેટા, તો આપણે આજે ક્રેટા ડીઝલ એન્જિનમાં લઈને આવ્યા છીએ. એ પણ એકદમ નવી ગાડી રહેશે, ચાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, જે કોઈને ક્રેટા ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ગાડી રહેશે. Creta one dot five C R D I M T વર્ઝનની diesel engine કારની ગાડી રહેશે. ડીઝલ એન્જિન કાર છે, ક્રેટા વેચવાની છે. જે કોઈ મારા મિત્રોને ક્રેટા ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળી રહેશે. પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ક્રેટા ખરીદવી છે, રૂબરૂમાં તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને જોવા મળી રહેશે. અમરેલી જિલ્લામાં તમને ગાડી જોવા મળશે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી રહેશે. બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન કાર. મિત્રો, black colour, company colour, showroom કન્ડિશનમાં ગાડી છે. એકદમ ગાડી કમ્પ્લીટ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ક્રેટા ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ક્રેટા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. જીજે છત્રીસનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, મોરબી જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે દસ લાખ નેવું હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો ક્રેટા ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. અમરેલી જિલ્લાની કુકાવાવ તમે મુલાકાત લઈ શકો છો. પટેલ ઓટો કારની વિઝિટ કરી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યાં જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ક્રેટા ખરીદી શકો છો. મિત્રો, વિડીયોમાં ટીપટોપ કન્ડિશન તમે વિડીયોમાં જ જોઈ શકો છો. તો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.